માની સમક્ષ એ દીવો હતો, માની સમક્ષ એ ચુંદડી ઓઢાડેલી હતી. હવે તમે વિચાર કરો કે અહીંયા બળતો હોય અને માની સમક્ષ એ જ્યોત છે, એમાંથી બીજે દિવસે અમે દર્શન કરવા આવ્યા ત્યારે ખ્યાલ આવ્યો કે આ જ્યોતને કારણે આવું બન્યું. અને નિરીક્ષણ કર્યું તો માની ઉપર રાખેલી ચૂંદડીમાંથી એક તાતણો પણ ઓછો નતો થયો અને માની ગરબી હતી એ એમનેમ અકબંધ રહી. અને વિમળા માને મેં કીધેલું કે દીવલ લઈ લેજો. વિમળા માને કદાચ ઘટના એવી ઘટી કે બહાર ગામ જવાનું થયું અને એ દીવલ લેવાનું નહીં. અને એ કહેવા હું એ જઈ રહ્યો છું કે માની કૃપા છે એટલે આજે એ ગરબી આપણી સમક્ષ, એટલે આ માં છે, આ માના પ્રતાપ છે. નહીતર મેં તો કલ્પના આપના ન આવે એવી ઘટના ઘટત. વર્ષોથી આ ગરબીની પૂજા થાય છે, વર્ષોથી. મને ખ્યાલ છે, હું નાનો હતો, આમ તો હાવ નાનો હતો ત્યારથી આ ગરબીની પૂજા થાય છે. એ એમનેમ નથી થતી. અહીંયા આસ્થા જોડાયેલી છે, અહીંયા શ્રદ્ધા જોડાયેલી છે, અહીંયા આખા ગામની વિશ્વાસ જોડાયેલો છે. એ વિશ્વાસના આધારે હું તમે આ સમક્ષ બેસીએ છીએ. તો બધાને મારે વિનંતી, માની કૃપાથી આપ એના ઋણમાંથી મુક્ત થઈએ અને આજ પણ જે ભાઈને આરતી લેવાનો હોય એ ઝડપથી બોલ કરશો. બીજી પણ એક વિનંતી, આ નવનિર્માણ મંદિર, એ મંદિરના નિર્માણ અર્થે જ્યારે અમે કાર્ય ઉપાડ્યું, એ કાર્ય માની કૃપાથી અમારી ટ્રસ્ટીના સભ્યોએ અમારી પાસે બેલેન્સ ફક્ત ને ફક્ત બે લાખ રૂપિયા જેવી હતી. વિચાર્યું, શરૂઆતમાં અમે ઓરડાનું પ્લાન કર્યું કે ભાઈ ઓરડાનું સ્લેબ કરી લઈએ, આપણી પાસે રાશિ ઓછી છે, આપણે ગામની આપણે બે કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરનું એ નિર્માણ કરી રહ્યા છીએ, એ નિર્માણ હજી હમણાં જ પૂરું કર્યું. ગામને પણ આપણે વારંવાર કહેવું કેમ એવા અમે અમારી રીતે આમ માની તો બુદ્ધિની કલ્પના ન હોય ને, અમારી બુદ્ધિ હોય એ બધી. અમે એવી કલ્પના કરતા હતા કે ભાઈ આપણે આવું કામ કરીએ, પણ એની કંઈક પ્રેરણા થઈ. બીજે દિવસે અમે નિર્ણય કરી અને મંદિર પાડવાનો પ્લાન થયો કે આપણે ઓરડો કરી નાખીએ, ઓરડા બે કરી નાખીએ. પણ જો વિચાર કેવો આવ્યો, બીજે ત્રીજે દિવસે અમારા યુવાન વર્ગમાંથી પાંચ યુવાનોએ પ્રસ્તાવ મૂક્યો કે સાહેબ જો આપણે ધારીએ તો શિખરવાળા મંદિર ન બને.
જો યુવાનોનો પ્રસ્તાવ હતો, કદાચ આપણે ઓરડો તો હતો જ, પણ શિખરવાળા મંદિર ન બને. મેં કીધું બને, ન બને એવું નહીં. તો મને કે શું કરીએ? તો મેં કીધું આપણી પાસે રાશિ એટલી જ છે, કેમ કરશું? ત્યારે યુવાનોએ વાહો ઠપકારીને કીધું કે મા ઉપર છોડી દો, મા ઉપર છોડી દો, આપણે મંદિર જે નિર્માણ કરવું છે ને એ કરી રહીશું. અને એ ભરોસો, એ વિશ્વાસથી અમે તરત જ નિર્ણય બદલ્યો કે આપણે ઓરડો નહીં પણ શિખરવાળા મંદિર બનાવવા છે. અને તાત્કાલિક એ પાયાનું ખોદાણ થયું. આપણે બધા જાણીએ છીએ હજી ગામનો ફાળો આપણે કર્યો નતો, ત્યાં માની કૃપાથી ગયા વર્ષની રાશિ આપણે દસ લાખ એકોતેર હજાર રૂપિયા જેવી એ માતબર રકમ માની કૃપાથી અહીંયા જ આ સ્થળ ઉપર બોલાણી છે. એટલે મારો કહેવાનો ભાવાર્થ, માની કૃપા છે, છે અને છે જ. એટલા માટે હું કહું છું કે માની સમક્ષ આપણે ગુણગાન ગાઈએ છીએ ત્યારે બધાને વિનંતી કે આપ ઋણમાંથી એ મુક્ત રહેજો, રહેજો અને રહેજો. આપની પાસે અનુકૂળતા હોય એ પ્રમાણે આપ એ રાશિનું એ અનુદાન કરજો ચોક્કસ, પણ માનું ઋણ એ ન રહે એની તો કાળજી લેજો. તો જે ભાઈને બોલ કરવો હોય એ ઝડપથી બોલ કરે.
હા, સરસ.
હવે થોડીક ભેટ આવી છે, લઈ લો.
લઈ લ્યો ને હવે.
તો મંદિરની વાત નીકળી જ છે ત્યારે અમારું મહિલા મંડળ કઈ પાછું તો ન રહે. વાત એવી થઈ, હઠુભા મોરલાનો અવાજ સાંભળે ને ત્યારે મને ઘણી વખત કહેતા હઠુભા કે સાહેબ આપણે મંદિરનું નિર્માણ કરીને ત્યારે મોરલો તો લાવવો જ છે. મેં કીધું માની કૃપા હશે બધું થઈ જાય, દાદાની રામચંદ્ર ભગવાનની કૃપા હશે બધું થઈ જાય. આ વાત માએ કાનમાં નાખી હોય કે જે કાંઈ હોય અમને ખબર નહોતી, પણ બે ચાર દિવસ પહેલા હું વાડીએ ગયો તો ત્યાંથી મને રાજુબા મોટાએ કહેવડાયું કે ભરતભાઈને બોલાવો. મેં કીધું શું કામ હશે? એટલે હું ત્યાં ગયો તો પ્રસ્તાવ આવ્યો કે અમારા, હું નિશાળે હતો ત્યારે બજુબા આપણે ગંભીરસિંહ બેન એ પણ નિશાળે આવ્યા, મોટા પણ એને ચર્ચા કરેલી. એટલે મારી સમક્ષ કાને વાત કરી કે સાહેબ અમારે નવરાત્રિ મહોત્સવ છે, મંદિરનું નિર્માણ કર્યું છે અને આ મંદિરના નિર્માણના ઉપર અમારો મહિલા મંડળનો મોર મૂકવો છે અને મોરની રાશિ અમે એકઠી કરી છે અને એ એકઠી કરેલી રાશિથી આપણે મોર આજે અમે પાલીતાણા જઈ અને લઈ આવ્યા છે. બાલભાને વિનંતી કરું કે મોરનું આપણે પ્રદર્શન અથવા પ્રદર્શનમાં મૂકીએ, બધી વસ્તુ લાવશું અને પછી જે જે અનુદાન આપ્યો છે એવા બહેનોના અહીંથી નામ હું રજૂ કરું છું, જેથી કરીને બધાને ખ્યાલ આવે કે આમાં કોના કોના અનુદાન આવ્યા છે. એક પાંચ ફૂટનો એ મોર છે, સાથેનું સ્ટેન્ડ છે, મ્યુઝિક છે, બે યુનિટ છે અને એની એમ્પ્લીફાઈ જે આવે છે એ આખું કમ્પ્લીટ આપણે પાલીતાણાથી આજે લઈ આવ્યા છીએ. માની સમક્ષ મૂકી અને કાલથી આપણે એનું ફિટિંગ એ કરાવશું. એ યુનિટ પણ ખોલો. જો અહીંયા સ્ટેન્ડ ઉપર ખાલી મૂકવામાં આવશે એ આપણા મંદિરની ઉપર, એને કદાચ ઉપર ના રહે વાંધો નહીં, તમ તારે ખાલી બતાવતો આવી જશે. વાહ, આની અંદર મોરના આ સહયોગની અંદર માતાઓ બહેનો બધા જોડાયેલા છે. એના નામ બધાના સો રૂપિયાથી બસો રૂપિયા જેવી રાશિ છે. થોડીક મિનિટો આપને લઈશ, પણ હું જાણ એટલા માટે કરવા માંગુ છું કે આમાં બધા જ સહભાગી છે એટલે નામ પણ આપણે બોલવા જરૂરી છે. તો થોડા નામ એ વધારે છે, પણ હું ઝડપથી બોલવાનો જેટલો બને એટલો પ્રયત્ન કરીશ, જેથી કરીને કોઈ નામ રહી ગયું હોય અથવા કોઈને હજી અનુદાન દેવું બાકી હોય તો એને પણ ખ્યાલ આવે. અને મારું તો એવું માનવું છે કે મહિલાઓ જો રાશિ છે એ ચૌદ પંદર હજાર જેવી થઈ હતી, મોર આવ્યો આપણે ઓગણીસ હજાર જેવો, એની ચાર હજાર જેવી રાશિ આપણે ઘટતી હતી, એ અત્યારે અમે આપણા મંડળમાંથી એ ચાર હજારની પૂર્તતા કરી છે. તો માતાઓ બહેનોને મારી વિનંતી, આપ જો આ રાશિમાં જોડાવા માંગતા હો તો ત્રણ વિભાગમાં આ રાશિનું એ કલેક્શન થયેલું છે. એક તો બજુબાને ત્યાંથી, એક આપણે મોટામાને અને એક ગજરાબા, એ ત્રણ બહેનો દ્વારા આ કલેક્શન થયેલું છે, તો ત્યાં પણ નામ આપણે નોંધાવી શકશો. તો હવે નામની જાહેરાત કરું છું.
દિવાળીબેન ચરથુભાઈ, કુંવરબેન ખીમજીભાઈ, શાંતુબેન ગોબરભાઈ, પાનુબેન દામજીભાઈ, વિલાસબા જીતભાઈ, બજીબા ચરથુબા, ભાનુબા પ્રતાપસિંહ, દેલુબા વલકુબા, ધનુબા ગોબરબા, ગીતાબા વજુબા, દંબા ગંભીરસિંહ, મમતાબેન ગોગાભાઈ, બેનુબાબેન વિક્રમભાઈ, શાંતુબેન ગોગાભાઈ, કુંવરબા મધુભાઈ, મધુબા કનુભાઈ, જસીબા જોરુભાઈ, રાધુબા વિનુભાઈ, ઉલ્લાસબા માધુભાઈ, વંશંતબેન ભરતભાઈ, નંદુબેન ખાટાભાઈ, જીવુબા જીવુભાઈ, વજુભાઈ વજુબા જસાભાઈ, અંજુબા દિલીપસિંહ, કમુબેન સવજીભાઈ, ભીખુબા લાખાભાઈ, હીરાબા વિનુભાઈ, હંસાબા લાખાભાઈ, વિમળાબા રાજુબા જસુભાઈ તેમજ અજુબા દિલુભા, લીલીબેન આંબાભાઈ, ગજરાબા વિનુભાઈ, લુણબાબેન ભીખુભાઈ, હંસાબા ખાટુબા, બેનુબા મંગલબા, બાજુબા જેમબા, વિલાસબા દોલુબા, કૈલાસબા ધીરુબા, વિનુબા જીકુબા, વક્તુબા બચુબા, કૃષ્ણાબા ભાવસંગબા, મુનિબા મહેન્દ્રસિંહ, વિનુબા ભીમબા, રૂડબા વનરાજભાઈ, કૈલાસબા ગંભીરભાઈ, જમનાબેન અશોકભાઈ, પ્રભાબેન નરસિંહભાઈ, હંસાબેન હીરાભાઈ, ઉજીબેન મનાભાઈ, અમૃતબેન ગંભીરભાઈ, કાંતુબેન વિઠ્ઠલભાઈ, જમનાબેન ધરમભાઈ, પાનુબેન કુરજીભાઈ, દયાબેન ચકુરભાઈ, નીમુબેન કનુભાઈ, કછુબેન ગોબરભાઈ, ગીતાબેન મક્કાભાઈ, વર્ષાબેન બળુભાઈ, કિરણબેન વિક્રમભાઈ, કૈલાસબેન હેબલભાઈ, બજુબા ધારુભાઈ, વનુબા વજુભાઈ, હંસાબા કથુભાઈ, પૂનુબા વનરાજભાઈ, મમતાબેન બાલુભાઈ, ભાનુબા રામભાઈ, લીલાબા વનરાજભાઈ, જસુભાઈ વિક્રમભાઈ, જીકાભાઈ ખાટાભાઈ, હંસાબેન ભોળાભાઈ, અમરતબેન બજુબા માનસંગભાઈ, સજ્જનબા અમરસંગભાઈ, હીરાબા હેબલભાઈ, જહુબા ધીરુભાઈ, વિમળાબેન કલ્પેશભાઈ, લાભુબેન પટુકભાઈ, વર્ષાબા શૈલેષભાઈ તેમજ ગજરાબેન પાસે આવેલા રૂપિયા મધુબેન ટપુભાઈ, ચંદુબા ગંભીરભાઈ, અનકબા ઉમેશભાઈ, કિરણબા મઠુભાઈ, મનસુબા નિરસંગભાઈ, ગજરાબા વનરાજસિંહ, ચંદ્રાબા વિનુભાઈ, હિમબા જેમભાઈ, સૌબા દિલુભાઈ, વજુબા અજીતસિંહ, વાલુબા ધનસુખબા અને અંજુબા જયરાજભાઈ તેમજ મોટામાં એટલે કે રાજુબા મોટા પાસે આવેલા નાણાંની વિગત કહું તો ભીખુબા ભગતબા તરફથી બસો રૂપિયા આવેલા છે. બાજુબા ગંભીરબા, વાલુબા તખુબા, કૈલાસબા એબલભાઈ, તખુભાઈ તખુબા બાહુબા, ગજરાબા ધરમબા, અમારા અંદુબા જીલુબા, રાજુબા સાધુબા, હંસાબા વિહાભાઈ, રમ રમાબા વનરાજભાઈ, અનકબા કરુણભાઈ, મનસુબા મુળુભાઈ, દમુબેન ઓગળભાઈ, એક સવજીભાઈ કરીને નામ છે એ મને ખ્યાલ નથી પણ એવું નામ આવેલું છે. રાધીબેન હિંમતભાઈ, વજુબા પાતુભાઈ, વક્તુબેન છગનભાઈ, ઉજીબેન કાળુભાઈ, વિજુબેન લાલજીભાઈ, દમુબેન ગુણ ધવુબેન ગુણાભાઈ, વક્તુબેન મધુભાઈ, અમરુભા લાલભાઈ, એ ખ્યાલ નતો એટલે એ નામ લખેલું છે. હીરાબેન પથુભાઈ, સુભા રાવતભાઈ, જીવુબા કનુભાઈ અને રૂડુબેન પોપટભાઈ તરફથી આ તમામ રાશિ આવેલ. કદાચ મારી ક્યાંક ચૂક રહી ગઈ હોય, નામ રહી ગયું હોય તો આપ જાણ કરજો, જેથી નામ બોલી જશું. તો જોરદાર તાળીઓથી આ માવડીઓને આપણે વધાવીએ. અને આજે એ ભેટમાં આવે છે પાછો આપણે મૂકી અને કાલે એનું ફિટિંગ કરાવી નાખશું, બરોબર?
બોલો અંબે માત કી.
માતાજીની આરતીમાં ચારસો રૂપિયાના વધારા સાથે પાંચસો ને એક નવો રામ ભરોસો છે, નવો રામ ભરોસો
સાહેબ, એમાં મારે ચારસો રૂપિયા નાખો.
આઠસો ને ચારસો નાખવાનું છે, નવસો.
નવસો નવસો ને એક સોનલ ભરોસો.
માતાજીની આરતીની અંદર ચારસો રૂપિયાના વધારા છે, નવસો ને એક માં સોનલ ભરોસો.
મઢડે બેઠી હોનલમાં હોનલ મારી સમર્થ સરકાર છે. એ મઢડે બેઠી હોનલમાં હોનલ મારી સમર્થ સરકાર છે. સમર્થ સરકાર મારી માને રે બાપ છે. મઢડે બેઠી હોનલમાં હોનલ મારી સમર્થ સરકાર છે.
માતાજીની આરતીની અંદર સાતસો રૂપિયાના વધારા સાથે નવસો ને એક સોનલ ભરોસે. એક સો રૂપિયા આપીને મહાકાળી માનો ગરબો આવ્યો છે, તો આપણે ગરબો લઈ અને આરતી લઈ લઈએ.
માતાજીની આરતીની અંદર નવસો રૂપિયા માં સોનલ ભરોસો. એ
કેટલા છે
મારા નવસો ને એક ચારસો નો વધારો સોનલ ભરોસે.
મારા? એમાં ચારસો રૂપિયા નાખો તો કેટલા થાય મિત્ર મારા?
ગણો ગણો ગણો, ઝડપથી ગણો.
કેટલા?
તેરસો ને એક.
તેરસો ને એક રૂપિયો નવો રામ ભરોસો. એ મારી મોગલ છે બજરાણી રે હો એ બેઠો ભગુડામાં રમતી આવી રે હો માં.
એ મારી મોગલ છે રાણી રે.
માથે હેમનો.
અમારા ચારસો રૂપિયાના વધારા સાથે સત્તરસો ને એક સોનલ ભરોસે.
એક મિત્ર મારા અમને પૂછ્યું નહીં કઈ કેટલા તમારા છે. હા, કીધું જ તે.
પછી તો આ નથી ટાઈમ રહ્યો અત્યારે.
મઢડે હોત બેઠી હોનલમાં હોનલ મારી સમર્થ સરકાર છે.
સમર્થ સરકાર મારી માને રે બાપ છે. મઢણે બેઠી હોનલ હોનલ માં સમર્થ સરકાર છે.
માતાજીની
માતાજીની આરતીની અંદર ચારસો રૂપિયાના વધારે છે, સત્તરસો ને એક માં સોનલ ભરોસો. બરોબર,
એક આ ગરબો છે.
ગરબો લઈ લો, એક બે જે છે લઈ લો. એક સો રૂપિયા સિદ્ધરાજસિંહ દિલુભા ચાવડા તરફથી માતાજીને ભેટમાં આવે છે. બોલો અંબે માતા કી જય. બાળકો જય બોલજો લે, નીંદર નો આવે એવું લાગે મને. ગરબો લઈ લ્યો, પછી આરતી આપણે જે બોલાવી દઈએ ઝડપથી.
હે પાવાગઢથી માં કાળકા ઉતર્યા રે,
પાવાગઢથી માં કાળકા ઉતર્યા રે.
હરા સુતરે ઉતર અંબે માત માર ગરબો રે ગાવો તે મના ચોક મારે.
આરા સુરથી ઉતરાય અંબે માત મારે ગરબો રે ગાવો તે મના શોક મારે.
અમે ગામના રે કુંભાર વીરા વિનવું રે,
ગામે ગામના રે કુંભાર વીરા વિનવું રે.
મારી માતા નો ગરબો આવ મારે ગરબો રે ગાવો તે મના ચોક મારે.
મારી માતાનો ગરબો લઈ આવ મારે ગરબો રે ગાવો તે મના શોક મારે.
પાવાગઢથી માં કાળકા ઉતર્યા રે,
પાવાગઢથી માં કાળકા ઉતર્યા રે.
હરા સુરતે ઉતર અંબે માત મારે ગરબો રે ગાવો તે મના ચોક મારે.
આરા સુરથી રે ઉતર્યા અંબે માત મારે ગરબો રે ગાવો તે મના શોક મારે.
અમે ગામના રસુ તારી વીરા વિનવું રે,
ગામે ગામના રે સુતારી વીરા વિનવું રે.
મારી માતાના બાજોટ લઈ આવ મારે ગરબો રે ગાવો તે મના ચોક મારે.
મારી માતાનો બાજોટ લઈ આવ મારે ગરબો રે ગાવો તે મના શોક મારે.
પાવાગઢથી માં કાળકા ઉતર્યા.
રે.
પાવાગઢથી માં કાળકા
હાલો હાલો હાલો.
તારા સુરતી રે ઉતર.
બોલ મહાકાળી માત કી જય.
મા કી જય.
બે કડી લેજો. માતાજીની આરતીની અંદર ચારસો રૂપિયા વધારા સાથે સત્તરસો ને એક માં સોનલ ભરોસો છે. આરતી લેતા જઈ એક જયા આવે છે, એને પણ આપણે લઈ લઈએ. એક સો રૂપિયા રામ ભરોસે આવે છે, જોરથી જય બોલશું.
અંબે માત કી
એક સો રૂપિયા આપીને સુરાપુરા દાદાનો ગરબો શું કહેવાય, રાહડો, એ હવે તમને જો અનુકૂળતા આવડતી હોય ને કોઈને રાહડો લેવાનો છે સો રૂપિયા આપી, બે કડી આવડતી હોય તો પણ આપણે સુરા દાદાને યાદ કરી લઈએ, સુરાપુરા દાદાને.
હા, એક જોડી કપડા રામ ભરોસે આવે છે. બોલો અંબે
માત કી જય.
અને એક એકસો ને એકાવન રૂપિયા આપી અને જેના સાનિધ્યમાં આપણે બેઠા છીએ એવા હનુમાન દાદાના ચાલીસા છે. જસુભાઈને વિનંતી કરું, જો જે અનુકૂળતા કાંઈ વાંધો નહીં તો આપણે ઝડપથી છેલ્લી કડીઓ અથવા કેવી રીતે બોલવા એ ભાઈને પૂછી લેજો, આખા બોલવાના છે. હા, કાંઈ વાંધો નહીં, તો ગરબો લઈ લો, પછી આપણે હનુમાન ચાલીસા ઝડપથી બોલી નાખશું. હા, શનિવાર છે એટલે અમારે ભગીરથભાઈનો આગ્રહ છે અને વાત સાચી છે.
ભાઈ ગરબો બોલી નાખીએ એની બદલેમાં.
એ મારા હુરા પુરા દાદા રાડે રમે,
દાદા રડે
રમે રાડે રમે રે રાડે રમે, મારા હુરા પુરા દાદા રાડે રમે, રાડે રમે, મારા હુરા પુરા દાદા રાડે રમે, રમે મારા હુરા પુરા દાદા રાડે રમે. એ પુરા પુરા દાદાની જય.
સરસ. ચાલો હવે હનુમાન ચાલીસા આપણે ઝડપથી, બાળકોને પણ વિનંતી, આપણે સાથે જોડાઈશું. શ્રી ગુરુ ચરણ સરોજ મુકુર સુધાર, બનરહુ રઘુવર બિમલ શિવદાયક ફલ ચાર.
રજની જમન ધારી
બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવારણ સુમતિ સંગી, કંચન વરન વિરાજ સુબેશા, કાનન કુંડલ કુંચિત કેશા, હાથ વજ્ર ધજા વિરાજે, કાંધે મૂંજ જનેઉ સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર, પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધरि સિયહિ દિખાવા, વિકટ રૂપ ધरि લંક જરાવા, ભીમ રૂપ ધरि અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુવીર હરષિ ઉર લાએ. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ્ર વદન તુમ પર જસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત અહીસા. તુમ કુબેર દિગપાલ જહાં તે, કવિ કોવિદ કહી સકે કહાં તે. તુમ ઉપકાર સુગ્રીવહિ કીન્હા, રામ મિલાએ લખન દીન્હા. તુમારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. યુગ સહસ્ર યોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગઈ અચરજ તાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમ્હારે તેતે. રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લહે તુમ્હારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સમારો આપે, તીનો લોક હાંકત કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત બીરા. સંકટ તે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. और मनोरथ जो કોઈ લાવે, સોઈ અમિત જીવન ફલ પાવે. ચારો યુગ પ્રતાપ તુમારા, હે પ્રસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ
નવનીધિ કે દાતા, અસબર દીન જાનકી માતા, રામ રસાયન તુમારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા.
તમાર ભજન
રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે, અંત કાલ રઘુવર પુર જાઈ, જન્મ હરિ ભક્ત કહાઈ. और દેવતા ચિંતન ધરી, હનુમત સે સર્વે સુખ લગઈ, સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમત બલબીરા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કર કોઈ, છૂટે બંદી મહાસુખ હોઈ. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા.
ચાલીસા હોય
તુલસીદાસ સદા હરિ ચેરા, કીજય નાથ હૃદય મહાડેરા.
કી જય નાથ હૃદય. પવન તનય સંકટ હરણમ મંગલ મૂર્તિ રામ લખન સીતા સહિત હૃદય વસો સુરભૂ. સિયાવર રામચંદ્ર કી જય, બાલકૃષ્ણ લાલ કી, ઉમાપતિ મહાદેવ કી જય. બોલો હનુમાનજી મહારાજ કી જય. હનુમાનજીની સ્થાપના કર્યા બાદ આરતીને પણ આપણે લેતા જઈએ. માતાજીની આરતીની અંદર સત્તરસો રૂપિયા સોનલ.